નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સરકારી જિલ્લા ગ્રંથાલય, સેક્ટર 21, ગાંધીનગરમાં રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણીના ભાગરૂપે તારીખ 17 નવેમ્બર 2024ના રોજ સવારે 9:30 વાગ્યા પુસ્તક પ્રદર્શન ગાંધીનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી નટુજી ઠાકોર દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું અને આ પ્રદર્શનનો લાભ ગાંધીનગરની વાંચનપ્રેમી જનતાએ ખૂબ બહોળા પ્રમાણમાં લીધો. તદુપરાંત તારીખ 17 નવેમ્બર 2024ના રોજ જીપીએસસી 1, 2 અને વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્ય વિષયમાં તજજ્ઞ તરીકે પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ, ડાયરેક્ટર, અક્ષર અકાદમી, ગાંધીનગર દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ ઊંડાણપૂર્વક સમજ અને માર્ગદર્શન પૂરું પાડ્યું. વધુમાં જિલ્લા ગ્રંથાલયના જિલ્લા ગ્રંથપાલ ડોક્ટર જયરામ દેસાઈએ ગ્રંથાલયની વાંચન સામગ્રીનો ચિતાર રજૂ કરી વિદ્યાર્થીઓને વાંચન પ્રત્યે રુચિ કેળવવા અને ગ્રંથાલયમાં સંગ્રહિત વાંચન સાહિત્યનો ખૂબ બહોળો ઉપયોગ કરવા અનુરોધ કરેલ. ગાંધીનગરના જાણીતા ગુજરાતી અભિનેતા અને નિર્દેશક ધ્રુવ પટેલ દ્વારા ધી ધ્રુવ પટેલ શોની શરૂઆત કરવામાં આવી છે. ધ્રુવ પટેલ સંચાલિત આ શોમાં વિવિધ ક્ષેત્રોના મોટા મહેમાનો સાથેની અનોખી મુલાકાતો અને મજેદાર વાતો દર્શકોને મનોરંજન અને પ્રેરણા આપશે. ગાંધીનગર નિવાસી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અનુભવી કલાકાર તરીકે ધ્રુવ પટેલે ફિલ્મોમાં બહુ જ કામ કર્યું છે અને તેમની પ્રતિભા અને અભિનયનો અનુભવ આ શોને વિશિષ્ટ બનાવશે. ધ્રુવ પટેલ એક્ટિંગ શિક્ષક તરીકે જાણીતા છે અને 2007માં તેમણે પોતાની પહેલી ફિલ્મ સ્નેહના સગપણથી અભિનયની શરૂઆત કરી હતી, જે તે સમયે સુપરહિટ રહી. તેમણે હોલીવુડ અને બોલીવુડ ફિલ્મોમાં કામ કર્યું છે. તેમણે અવીરા અને ફરાક જેવી અનેક એવોર્ડ વિજેતા ફિલ્મોનું નિર્દેશન કર્યું છે, જે આજે પણ લોકોને પ્રભાવિત કરે છે. 2010માં ઇન્ટરનેશનલ કલ્ચરલ એક્ટિવિટી માટે ઇન્ડિયન એમ્બેસેડર તરીકે તેમણે એક વર્ષ જર્મની વિતાવ્યું હતું. ધી ધ્રુવ પટેલ શો એ માત્ર મનોરંજન પૂરતું જ નહીં, પણ ગુજરાતી સંસ્કૃતિ અને મહાન મહેમાનોના જીવન પ્રેરણાદાયક પ્રસંગોનું એક અનોખું મંચ છે. તારીખ 3 ઓક્ટોબર નવરાત્રીના પહેલા નોરતાથી શૂટિંગ શરૂ કરવામાં આવેલું હતું અને અત્યાર સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીના નામચીન કલાકારોનો પણ મોટી સંખ્યામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમ કે આર્જવ ત્રિવેદી, ભાવિની જાની, સૌનક વ્યાસ, ભક્તિ કુબાવત. ઓસ્ટ્રેલિયાની વિખ્યાત અભિનેત્રી ત્રિષા સોનીએ ધી ધ્રુવ પટેલ શોમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિકોણ અને વૈશ્વિક કથાઓ ગુજરાતી દર્શકો માટે લાવશે. ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જેવા વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ શોને જોઈ શકાશે. નવા એપિસોડ વિશે તાજેતરની અપડેટ્સ મેળવવા માટે અને ધ્રુવના યુટ્યુબ ચેનલ @સ્ટારધ્રુવપટેલને ફોલો કરો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.